તો અમે પહોંચવા છે ગાયનવાડા. તમે જોઈ શકો છો અહીંના ખેતરો.
હેલો ગાઈસ,
આ પાછળ બી જોઈ શકો છો, રોડ કેટલો સીધો શોર્ટ છે એકદમ. જોઈ લો, બહુ દૂર નહીં, પેલું બોર્ડ દેખાય એટલા સુધી. હ હા પહોંચવા. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. ચલો મળીએ આગળ જઈને. જય માતાજી. તો મિત્રો, આપણે આવી ગયા છે હવે ગાયનવાડાએ. તો અમારા ભાઈબંધના ઓટા આવી ગયા હા બે બેના. તો તમે જોઈ શકો છો, ડાકોર હવે બહુ દૂર નથી, ચાર કિલોમીટર રહ્યું ડાકોર. તો વ્લોગમાં બન્યા રહો, બતાવું છું ગાયનવાડો, બહુ મજા છે જોવાની. તો મિત્રો, હવે હાઈવે બાજુથી વળી ગયા ડાકોર જવા માટે. તો ગાયનવાડાએ આપણે આવી ગયા એન્ટ્રી. જોઈ લો કંઈ.
જો અહીં રસ્તો આગળ આવી ગયો.
તો તમે જોઈ શકો છો. તો જો લો કંઈક આવું લોકેશન, ફોટા બોટા પાડવા આવું તો બી જોરદાર જગ્યા છે મિત્રો. અમારા બે બંકા આગળ જાય છે, એક બંકો અહીંયા. જો ખાલી એની ચાલવાની સ્ટાઇલ જો કેવી થઈ છે, ઢચુકા મારે. તો જોઈ લો મિત્રો, જોરદાર લોકેશન. હા, અત્યારે થાક ખાવા અમે બેસી ગઈએ. તો ચલો મળીએ આગળના વ્લોગમાં. તમે જોઈ શકો છો, આ જેવો ઇલાકો જોરદાર લાગે, એકદમ જંગલી ઇલાકો લાગે મિત્રો.
हेलो भाई, ये देखो पहाड़ जैसा दिखता है भाई। जंगल में भाई चित्ता रहता है भाई। ये जंगल बहुत खराब है मेरे भाई, हमें लूटारे बूटारे रहते हैं भाई, अकेला नहीं आने का भाई।
ऐसा वरना लूट हो जाएगी अपने साथ।
हो भाई।
तो चश्मे दिखाऊंगा। हाँ हाँ, चश्मा लगाओ ना। क्या नाम है आपका?
शैलेश कुमार भाई।
ऐसा।
હવે નીકળી ગયા છે ગાયને વાડે.
તો મિત્રો, આગળ લોકેશન જુઓ, જોરદાર છે ફોટા પાડવાનું. અવાજ આવવા મળે ચોમાચીડિયાનો.
अब खाया वगैरह चक्कर आ जाएंगे भाई। अब कुछ खाना पड़ेगा भाई सौ सौ रुपये का।
અત્યારે અમે આવી ગયા છે થોડાક આગળ ગાયનવાળા છે. તો તમે જોઈ શકો છો અત્યારે વ્યૂ કેટલું જોરદાર લાગે રોડનું, લોકેશન કેટલું મસ્ત છે. જુઓ તમે પાછળનું બી. તો એકવાર આવજો, બહુ મજા આવશે.
ये भाई ये जंगल में बहुत मजा आती है, खूब मजा आती है भाई। अगर भाई नहर आ रही है, नर्मदा नहर, नहाने का बहुत मजा आती है, खाना पीने का। अब भाई जो मेरी गैंग आ रही है भाई पास पीछे, पर बहुत दूर है भाई हमारे से। अब हमें जा रहे हैं खाने। ये आई गई से मन।
ગાયનવાડાથી તમે થોડાક આગળ જશો એટલે કે જોરદાર તલાવ છે મિત્રો, જોરદાર લોકેશન બી છે ફોટા પાડવાનું.
ये भाई तालाब है भाई,
અત્યારે તલાવનું કામ ચાલુ છે મિત્રો,
ये भाई तालाब में काम चालू है भाई, देखने की बहुत मजा आती है भाई।
તમે જોઈ શકો છો.
देख लो भाई तालाब,
મસાની માતાનું મંદિર બી જોરદાર છે અહીંયા.
मंदिर में मस्त मंदिर है। ये
તો અત્યારે તલાવનું કામ ચાલુ છે, નકર તલાવ જોરદાર વ્યૂ છે અહીંયા મિત્રો.
कड़िया काम लोग कर रहा है भाई। अब हमें ગાયના વાડે પહોંચી જવા આવ્યા છે ભાઈ.
તો એકવાર મુલાકાત કરજો, બહુ મજા આવશે. અમારા સાહિલભાઈના ઓટા આવી ગયા લાગે.
ये भाई હવે અહીં શિયાળો રહેશે ભાઈ. બાબા
તો મિત્રો, અમે તો મિત્રોએ લઈ લીધી છે ગુલ્ફી. અમારા બ્લોગરને લાગી છે ખૂબ ગરમી, તેટલા માટે લીધી છે ગુલ્ફી. તો તમે જોઈ શકો છો.
देखो भाई गुल्फी ले ली है भाई खाने में भाई।
મને ડાકોર જતા એક જોરદાર લોકેશન મળી ગયું છે. તમે જોઈ શકો છો કેટલું જોરદાર. હા, તમારે ફોટો બોટો શૂટ કરવો હોય તો બી જોરદાર છે મિત્રો, જોઈ લો. પહેલાંની બનાવટ છે મિત્રો. તમે ઉપર ચડીને પણ ફોટો શૂટ કરી શકો છો, જોઈ લો. અમારા એક ભાઈ બેસી ગયા છે, થાકી ગયા એટલે. આ ઉપરનું છે અમારા હિન્દી હિન્દ ગુજરાતી બ્લોગર
चलो भाई, चलो भाई,
શૈલેષભાઈ.
चलो भाई मैं अब निकल रहा हूँ भाई
તો
પાવાગઢ માટે ભાઈ।
હમ
જય માતાજી।
ગાડી આવે છે. તો મિત્રો, હવે બહુ દૂર નથી, ડાકોર આવી ગયું છે. તો ચલો મળીએ ડાકોર જઈને. અત્યારે આપણે આવી ગયા છે રાધા કુંડ. તો રાધિકાજીનું મંદિર અહીંયા છે મિત્રો, તો તમે જોઈ શકો છો.
भाई ये कैसा है भाई? ये भाई कुत्ता बैठ रहा है भाई।
તો જોઈ લો મિત્રો, કંઈક આવું છે અહીંયા.
ये भाई देख लो भाई, एक कुत्ता हाथ से बैठ रहा है भाई। ये कुत्ता कैसा है भाई, ये कुत्ता देखो भाई, ये भाई देखो भाई, मेरा कुत्ता सो हो रहा है भाई।
આ છે મંદિર. તો મિત્રો, કંઈક જોઈ લો, આવું છે કુંડ અહીંયા. બોર્ડ બી મારેલું છે કે અંદર ઉતરવું નહીં.
मैं उतरू नहीं भाई, देखो भाई। ये भाई देख लो भाई कैसी कैसी घटना है भाई।
આની અંદર મંદિર છે મિત્રો.
भाई देखो भाई कुत्ता देखो भाई, ये भाई कुत्ता देख लो भाई, ये भाई कुत्ता कैसा है भाई।
તો ફોટો પડવાની મનાઈ છે, એટલા માટે આપણે પાડતા નથી, અંદર જતા નથી આપણે. તો અમારો મિત્ર થાકી ગયો છે. લેડ ભાઈ.
यार भाई આગળ ભાઈ શૂટિંગ ચાલુ છે ભાઈ।
ફાઇનલી મિત્રો, આપણે ડાકોરની અંદર આવી ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો, આ છે બોર્ડ. કંઈક આવું વ્યૂ છે પેલા આ બાજુ. તો મિત્રો, બન્યા છે વિડીયોમાં, મળીએ આગળ જઈને. ગયા છે અંદર ડાકોર બજારમાં. તો ગાડી બાડી તમારે લઈને આવો તો પાર્કિંગની બી સુવિધા છે મિત્રો. તથા ડાકોરની ગલીઓમાં અમે ફરીએ છીએ. અમારો મિત્ર છે, થાકી ગયો છે બહુ, એના પગ જો. અમારા વ્લોગર.
હવે મિત્રો देखो ભાઈ,
તો ફાઇનલી આપણે નજીક આવી ગયા છે મંદિરની. તો જોવા મંદિર દેખાય છે,
હવે ભાઈ દર્શન કરીને निकलेंगे भाई। देखो भाई लोग देखो भाई,
મંદિરની ધજા આપણને દેખાય છે. જોઈ લો મિત્રો વિડીયોની અંદર. જોઈ લો, તમારે કંઈ પણ લેવું હોય, જોરદાર મજા.
भाई मेरे मित्र देखो भाई कैसा कैसा है भाई।
તો મિત્રો, બહુ મજા આવશે, એકવાર તમે પણ આવજો ડાકોર, જોરદાર મજા આવશે. હે જલ્દી આવી ગયો. અરે હેડ. તો મિત્રો, તમે જોઈ શકો છો, મારા ભાઈ બોટલ લેવા પૂરો, મારા બીજા મિત્રો આગળ આવી ગયા. આ ભાઈ બહુ થાકી ગયો.
લે આવી ગયું, બહુ આખું નહીં. તો મિત્રો જોઈ લો, જોઈ લો મિત્રો, ઉપર જવું આ બાજુ. તો મિત્રો આપણે અંદર આવી ગયા છે, જોઈ લો. તમે જોઈ શકો છો ડાકોર બજાર. તો મિત્રો તો જોઈ લો મિત્રો, રમકડા બમકડા લેવા હોય તો આવી જજો. જોઈ લો મિત્રો, આવી ગયા ફાઇનલી આપણે આવી ગયા છે ગોમતી તલાવ. તો
બે હું તમારું.
તો અહીં બે આપણે આગળ બેસવાનું છે. તો જોઈ લો મિત્રો, કંઈક ગોમતી તલાવ આવું છે અહીંયા. એકવાર આવજો, બહુ જોરદાર લોકેશન. જોઈ લો, ચલો તો હવે જઈએ મંદિર બાજુ, તો મળીએ અગાર જઈને. લેવડા લેડ ભાઈ ગોડા ખાવા તારા.
આવ રાવણ તો એને ફોન કર ના.
એવા અગાર બ્રિજે
ફોન કરી
અગર હલ્યા અગર ડાલુ હોય અગર ગેમ કીધું આવી કે નહીં બોલ્યું. એટલે આપણે મંદિરે તે આપણે એટલું. તો મિત્રો મંદિર ચલો, અત્યારે તો અંદર નથી જવાના, અમે બહારથી દર્શન કરાવીશું, એનું કારણ કે અમારે લેટ થાય છે અને બીજા મિત્રો આગળ નહીં ગયા. તો જય માતાજી મિત્રો, મળીએ આગળ વ્લોગમાં. જય માતાજી. કંઈક આવું બજાર છે. આપણે આપણે પાવાગઢ તરફ જઈ રહ્યા છીએ. જોઈ લો. બાય મિત્રો, મળીએ આગળ જઈને. જય માતાજી.